તો હાલમાં જે સમાચાર મળી રહ્યા છે, બસ થોડી જ ક્ષણોમાં વધુ એક ધારાસભ્ય રાજીનામું આપવા જઈ રહ્યા છે. વાઘોડિયાના એમએલએ Dharmendrasinh Vaghela રાજીનામું આપશે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને આ રાજીનામું સોંપવામાં આવશે અને અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી હાલ વિધાનસભા પહોંચી ચૂક્યા છે. રાજીનામું આપ્યા બાદ થોડા દિવસમાં જ ધર્મેન્દ્રસિંહ ભાજપમાં જોડાશે. તો હાલ તો ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ પહેલેથી સરકારને ટેકો જાહેર કરી ચૂક્યા છે અને હવે તેઓ રાજીનામું આપવા માટે પહોંચશે. બસ થોડી જ વારમાં 182 ધારાસભ્યવાળી વિધાનસભામાં 3 ધારાસભ્યોના રાજીનામા બાદ હવે વધુ એક ધારાસભ્ય રાજીનામું આપવા જઈ રહ્યા છે, નિશ્ચિત છે. ભૂપત ભાયાણી, ચિરાગ પટેલ અને સીજે ચાવડા બાદ હવે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા રાજીનામું આપવા માટે જઈ રહ્યા છે. સૂત્રોનું માનીએ તો અપક્ષ તરીકે ચૂંટણી જીતનારા ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું સોંપવા માટે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો 11 વાગ્યાનો સમય પણ લઈ લીધો છે. વિધાનસભાની ચૂંટણી જીત્યાના તુરંત બાદ ધર્મેન્દ્રસિંહે સરકારને સમર્થન પણ જાહેર કર્યું હતું. ત્યારે ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપ્યા બાદ તેઓ ભાજપમાં જોડાશે તે નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. ધર્મેન્દ્રસિંહનું રાજીનામું અપાયા બાદ રાજ્ય વિધાનસભાનું સંખ્યાબળ ઘટી 178નું થઈ જશે અને ધર્મેન્દ્રસિંહના રાજીનામાથી ખાલી પડેલી વાઘોડિયા બેઠકની પેટા ચૂંટણી વિસાવદર, ખંભાત અને વિજાપુરની જેમ જ લોકસભાની સાથે પણ યોજાશે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા વિપુલ બાલધા અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિપુલ, ધર્મેન્દ્રસિંહ વાઘેલા કે જેઓ હવે રાજીનામું આપવા જઈ રહ્યા છે, 11 વાગ્યાનો સમય માંગવામાં આવ્યો હતો વિધાનસભાના અધ્યક્ષ પાસેથી, કેટલી વારમાં પહોંચશે ત્યાં?
જી બિલકુલ, જે રીતે અત્યાર સુધીમાં વિધાનસભા ગૃહમાં ત્રણ સભ્યો જે છે ધારાસભ્યો, તેઓ રાજીનામું આપી ચૂક્યા છે અને હજુ એક વધુ અપક્ષ ધારાસભ્ય જે ધર્મેન્દ્રસિંહ વાઘેલાની વાત હાલ જે વાત જાણવા મળી રહી છે તે પણ અત્યારે થોડી જ મિનિટોની અંદર વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને પોતાનું રાજીનામું આપવા પહોંચશે. જે પ્રકારની વાત છે કે વાઘોડિયાના ધારાસભ્ય જે અપક્ષ ચૂંટણી લડ્યા હતા, ભાજપમાંથી તેમને ટિકિટ નહીં મળતા આખરે તેમને અપક્ષ ચૂંટણી લડ્યા હતા અને વિજેતા બન્યા હતા. વિજેતા બન્યા બાદ વિધાનસભાના સત્ર દરમિયાન જ આ ધારાસભ્યએ ભાજપને પોતાનું સમર્થન પણ જાહેર કરી દીધું હતું અને આજે તેઓ પોતાના અપક્ષ ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. અધ્યક્ષ શંકર ચૌધરી જે છે તે વિધાનસભા પહોંચી ચૂક્યા છે. 11 વાગ્યાનો સમય ધારાસભ્ય દ્વારા માંગવામાં આવ્યો હોવાની પણ વાત મળી રહી છે, એટલે થોડી જ મિનિટોમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા જે છે તે વિધાનસભા પહોંચશે અને પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. અત્યાર સુધી જે રાજીનામા આપી ચૂક્યા છે તેમાંથી ભૂપત ભાયાણીની વાત છે, ચિરાગ પટેલ છે અને સીજે ચાવડા, આ ત્રણ ધારાસભ્યો રાજીનામું આપ્યા છે.
જી જી
ત્યારે 179નું સંખ્યાબળ ગુજરાત વિધાનસભામાં છે અને હવે ધર્મેન્દ્રસિંહ વાઘેલા જ્યારે પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું
જી જી વિપુલ, આપની પાસેથી અપડેટ લેતા રહીશું. બસ થોડી જ વારમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા પહોંચશે, રાજીનામું આપશે, તેનું પણ અપડેટ આપને આપીશું.